નમસ્કાર દર્શક મિત્રો, અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે બીજી એપ્રિલને મોડી રાત્રે, ભારતની મોડી રાત્રે ભારત ઉપર છવ્વીસ ટકાનો રેસિપ્રોકલ ટેરિફની જાહેરાત કરી દીધી છે. એટલે ભારતને કેટલું નુકસાન થશે અને ભારતને ક્યાં ફાયદો થશે, તો આ બે વાત આજે મારે તમારી સમક્ષ મૂકવી છે. તો આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A to Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. ડોનાલ્ડ ટ્રમ્પે પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત ઉપર છવ્વીસ ટકાનો રેસિપ્રોકલ ટેરિફ લાદી દીધો છે અને એમણે એમના જે પી એમના સંબોધનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અમેરિકાની મુલાકાતને યાદ કરી હતી અને એમણે એમ કહ્યું હતું કે અમેરિકાની મુલાકાત દરમિયાન મેં મોદીજીને કહ્યું હતું કે તમે અમારી સાથે યોગ્ય વ્યવહાર કરતા નથી. ભારત હંમેશા અમેરિકા પાસેથી બાવન ટકા ટેરિફ વસૂલે છે, પણ એ ભારત પાસેથી અડધો ટેક્સ અમે વસૂલીશું એમ કરીને એમણે ભારત ઉપર છવ્વીસ ટકાનો ટેરિફ લાદ્યો છે. મિત્રો, ભારતની કંપનીઓને હવે અમેરિકા સાથે બિઝનેસ કરવો મોંઘો પડશે. તો કઈ કઈ કંપનીઓ છે, કયા કયા સેક્ટર્સને આ રેસિપ્રોકલ ટેરિફની અસર થવાની છે, એના ઉપર આપણે નજર કરીશું. તો મિત્રો, અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે આજે બીજી એપ્રિલને લિબરેશન ડે જાહેર કર્યો હતો. લિબરેશન ડે એટલે મુક્તિ દિવસ જાહેર કર્યો હતો. એટલે અમેરિકા ફરીથી મહાન રાષ્ટ્ર બનવા જઈ રહ્યું છે, અમેરિકા વધુ સ્ટ્રોંગ બનશે, વધુ સમૃદ્ધિવાન બનશે, એવા બધા એમના શબ્દો હતા એમના ભાષણમાં. પણ એમણે ચીન ઉપર ચોત્રીસ ટકાનો ટેરિફ લાદ્યો છે, પાકિસ્તાન ઉપર ઓગણત્રીસ ટકાનો ટેરિફ લાદ્યો છે, વિયેતનામ પર છેતાલીસ ટકાનો ટેરિફ લાદ્યો છે, સ્વિટ્ઝરલેન્ડ ઉપર એકત્રીસ ટકાનો ટેરિફ લાદ્યો છે, ઇન્ડોનેશિયા પર થર્ટી ટુ પર્સન્ટેજ ટેરિફ લાદ્યો છે, દક્ષિણ સાઉથ આફ્રિકા પર ત્રીસ ટકાનો ટેરિફ લાદી દીધો છે. એટલે બીજા બધા કન્ટ્રીઝની સામે ભારત ઉપર માત્ર છવ્વીસ ટકા, એટલે ઓછો, માત્ર નહીં કહીએ પણ છવ્વીસ ટકાનો ટેરિફ તો લાદ્યો છે. બીજા દેશોની સરખામણીએ ભારત ઉપર ઓછો રેસિપ્રોકલ ટેરિફ લાદ્યો છે. મિત્રો, ભારતના કયા કયા સેક્ટરને અસર થશે? તો આ રેસિપ્રોકલ ટેરિફથી ભારતની જે કેટલીક કંપનીઓ જે છે, સેક્ટર્સ છે, એ એક્સપોર્ટ કરી રહી છે. તો ભારતની જે કૃષિ સેક્ટર્સ છે, ફાર્મા છે, કેમિકલ છે, દવાઓ, ઇલેક્ટ્રિક અને મશીનરી ઉદ્યોગને અસર થશે. પણ ફાર્મા સેક્ટરને રેસિપ્રોકલ ટેરિફમાંથી બહાર રાખવામાં આવ્યું છે, એટલે હાલ એના ઉપર કોઈ અસર થવાની નથી. બીજું મિત્રો, ભારતના નિકાસમાં અમેરિકાનો અઢાર ટકા હિસ્સો છે. તો જાણકારો એમ કહી રહ્યા છે કે ભારતને કંઈ બહુ નુકસાન થાય તેવું કંઈ છે નહીં, કારણ કે ભારતના ભારતની નિકાસ જે છે એ લગભગ ત્રણથી સાડા ત્રણ ટકાનો ઘટાડો થઈ શકે છે. છવ્વીસ ટકાનો ટેરિફનો અમલ થયા પછી લગભગ નિકાસમાં ત્રણથી સાડા ત્રણ ટકાનો ઘટાડો થઈ શકે છે. મિત્રો, ઓટોમોબાઈલનું જે ઇમ્પોર્ટ છે એના ઉપર તો પચીસ ટકાનો ટેરિફ લાદી દીધો છે અને એના ઉપર ત્રણ એપ્રિલથી એનો અમલ શરૂ થવાનો છે. બીજું, ઓટોમોબાઈલ પાર્ટ્સ ઉપર એમણે જે પચીસ ટકાનો ટેરિફ લાદ્યો છે તો એનો અમલ ત્રીજી મેથી લાગુ થવાનો છે. એટલે આ એક વાત છે. પણ જેને કહેવાય કે ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝને કઈ કઈ ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝને અસર થવાની છે, તો ખાસ કરીને જાપાન, કોરિયા, જર્મની એ સૌથી વધુ ઓટોમોબાઈલ એટલે કે કારની નિકાસ કરી રહી છે અમેરિકામાં, એટલે એમને અસર થવાની છે. એમાં પણ સ્પેસિફિક કંપની છે ટોયોટો, મર્સિડીઝ બેન્ઝ, બીએમડબલ્યુ, હુન્ડાઈ અને ફોક્સવેગનની જે કારો છે એ અમેરિકામાં સૌથી વધુ નિકાસ થાય છે, એટલે એમને સૌથી વધુ અસર થવાની છે. ભારતની કંપનીઓમાં ટાટા મોટર, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા, આઈસર મોટરને અસર થઈ શકે છે. એમની રેવન્યુમાં પણ ઘટાડો થઈ શકે છે, કારણ કે બીજી બધી વિદેશી કારોની સરખામણીએ ભારતની નિકાસ જે છે એ ખૂબ ઓછી છે. બે હજાર ત્રેવીસમાં ભારતે અમેરિકામાં સડત્રીસ પોઈન્ટ ચૌદ મિલિયન ડોલરની મોટરના વાહનોની નિકાસ કરી હતી. એટલે અત્યાર સુધી ભારત હતું એ ભારત અમેરિકાથી જે કાર આયાત થાય તો એના ઉપર સો ટકા ટેરિફ વસૂલતું હતું. એના કારણે હવે પચીસ ટકાનો ટેરિફ જેને કહેવાય કે ભારતની કાર ઉપર લાદવામાં આવશે. પણ ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝ વધુ અસર થશે, કારણ કે ઓટો પાર્ટ્સ ઇન્ડસ્ટ્રીઝ જે છે એ અમેરિકામાં વધુ નિકાસ કરી રહી છે. અને બે હજાર ચોવીસની વાત કરીએ તો બે હજાર ચોવીસમાં ભારતે અમેરિકામાં છ પોઈન્ટ ઓગણએંસી અબજ ડોલરના ઓટો પાર્ટ્સ નિકાસ કર્યા હતા. એટલે હવે ઓટોમોબાઈલ પાર્ટ્સ ઉપર ઝીરો ટકા ટેરિફ હતી, હવે પચીસ ટકાનો ટેરિફ લાદવાનો છે. એટલે ઓટો પાર્ટ્સ નિકાસ કરતા સેક્ટર્સ એટલે જે કંપનીઓ છે એને સૌથી મોટી નેગેટિવ અસર પડવાની છે. મિત્રો, ભારત સરકારના એક વરિષ્ઠ અધિકારીનું નિવેદન આવ્યું છે. એમણે એમ કહ્યું છે, વિશ્લેષણ અમે કરી રહ્યા છીએ, વાણિજ્ય મંત્રાલય એનું વિશ્લેષણ કરી રહ્યું છે અને છવ્વીસ ટકાનો જે ડિસ્કાઉન્ટેડ રેસિપ્રોકલ ટેરિફ લાદ્યો છે તો એ ડિસ્કાઉન્ટેડ છે, એટલે ભારત અને અમેરિકા વચ્ચે વાતચીતનો રસ્તો એમણે ખુલ્લો રાખ્યો છે. એટલે એ વાતને ભારત સરકારે પણ એને લીધી છે. બીજી તરફ મિત્રો, વાત કરીએ તો વિવિધ જે એનાલિસ્ટો છે એમનું માનવું છે કે રેસિપ્રોકલ ટેરિફથી ભારતનો જે જીડીપી છે એ એક ટકાથી ઓછી, એટલે કે ઝીરો પોઈન્ટ બોતેર ટકાની અસર થઈ શકે છે. પરંતુ સારું એ છે મિત્રો કે આ રેસિપ્રોકલ ટેરિફની જે યાદી બહાર પાડી તો એમાં ફાર્મા કંપનીઓને એમણે બહાર રાખી છે હાલ, એટલે ફાર્મા કંપનીઓને એમણે બહાર રાખી છે અને એનર્જી પ્રોડક્ટ્સ જે થઈ રહી છે એને પણ એ ટેરિફની યાદીમાંથી બહાર રાખી છે. તો મિત્રો, બીજું આનંદના સમાચાર એ છે કે સ્ટીલ, કોપર, ગોલ્ડ, સિલ્વર અને એનર્જી અને ખાસ મિનરલ પ્રકારની જે પ્રોડક્ટ છે એના એને પણ ટેરિફથી બહાર રાખવામાં આવી છે, એટલે એની કોઈ નેગેટિવ અસર આ સેક્ટર ઉપર પડવાની નથી, ખાસ કરીને ફાર્મા અને એનર્જી પ્રોડક્ટ્સ ઉપર. સૌથી વધુ અસર થતી હોય ભારતમાં તો એ ઇલેક્ટ્રોનિક્સ આઇટમોની નિકાસ ઉપર છે. બે હજાર ચોવીસમાં ભારતે બત્રીસ ટકા જેટલી ઇલેક્ટ્રોનિક્સ પ્રોડક્ટની નિકાસ કરી હતી, એટલે ઇલેક્ટ્રોનિક્સ અને ઓટોમોબાઈલ પાર્ટ્સ બનાવતી કંપનીઓની રેવન્યુ અને એના પ્રોફિટ ઉપર નેગેટિવ અસર સૌથી વધુ થવાની છે. આ સિવાય મિત્રો, ઘણા બધા એનાલિસ્ટોએ એનાલિસિસ કર્યું છે કે ભારતને કંઈ બહુ લાંબી ઇફેક્ટ આવતી નથી, કારણ કે ભારતની નિકાસમાં લગભગ ત્રણથી સાડા ત્રણ ટકાનો ઘટાડો થઈ શકે છે, એટલે ભારતે ચિંતા કરવાની બહુ જરૂર નથી એવું એનાલિસ્ટો માની રહ્યા છે. પણ મિત્રો, ભારત એક એવો દેશ છે કે જે આપદામાં પણ અવસર શોધી લે છે, એટલે કે મુશ્કેલી આવે તો એમાંથી પણ માર્ગ કાઢીને એ આગળ વધતો હોય છે. તો મિત્રો, આજના વિડીયોની માહિતી આટલી. આજના વિડીયોની માહિતી જો ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને Subscribe કરજો. Thank you very much.